હેલો મિત્રો, કેસે હે આપ? આજના મારા બ્લોગમાં તમારું સ્વાગત સ્વાગત છે. મિત્રો, આપણે વીસ બ્લોગ ચેનલ ચેલેન્જમાં આપણા બ્લોગ નંબર બે થાય અને આપણે સવારમાં ગાડીના ઉપર લેવાની છે અને એમાં હવા ભરવાની છે આગલા ટાયરમાં. હાલો ભરી નાખીએ. મિત્રો, મેં ગાડીમાં હવા તો ભરી નાખી, અહીંયા રહી હવા ભરાઈ ગઈ છે આમાં, પણ હવે એમાં પંચર લાગે મિત્રો મને તો, કેમ કે કાલે આપણે ખબર કે આ વાડીમાં ગઈ હતી બેનને ગાડી આખવા આવી થઈ, એટલે એવું લાગે કે પંચર છે. મિત્રો, હવે સાડા નવ વાગી ગયા છે અને આપણે આજે જવાના છે કોલેજે, તો હાલો આપણે હવે કપડાં બદલાવી નાખીએ. મિત્રો, આજે હું આ કપડાં પહેરી જવાનું છું કોલેજે. મિત્રો, મેં કપડાં બદલાવી લીધા છે, આ કપડાં પહેર્યા મેં, અને આપણે હવે બેગમાં પાણી છે ભરી લઈએ અને જરીક માથામાં તેલ નાખી લઈએ અને થઈ જાય રેડી. હાલો મિત્રો, આપણે થઈ ગયા રેડી, હવે નીકળીએ આપણે કોલેજ જવા માટે. હાલો નીકળીએ. હાલો ગોપાલી બેન. મિત્રો, હું મેંદલા પૂગી ગયો છું. હવે આપણે અહીં નાગમણી દુકાન આવ્યા છે, ત્યાંથી મારે લેવાનું છે મિત્રો. ઓલી મારી બુક એક મૂકી ગયો તો લઈ લઈએ. હાલો, બુક મૂકી ગયો તો સ્પાઇરલ બાઇન્ડિંગ કરાવે એક હમણાં રાહુલ. મિત્રો, આ બુક હતી, મેં આ બાઇન્ડિંગ કરવા નહીં ગઈ થઈ ગયો. ચાલો હવે કોલેજ જાય. ભાઈ હતા એની એક થેલી પડી ગઈ હતી, આપણે ગાડીમાં ચડાવી દીધી. એ આ રસ્તામાં થેલી પડી ગઈ હતી બાસકાની, ઓલી ખાતર હતું આપણી જેમ. મિત્રો, હવે હું ખડિયા પૂગી ગયો છું અને આપણે બપોરે થોડો અહીંથી નાસ્તો દુકાને જ લઈ લઈએ. હાલો, નાસ્તો બપોર જમ બપોર જમવા માટે થોડોક નાસ્તો લઈ લઈએ અમારે કંઈક. મિત્રો, મેં નાસ્તો લઈ લીધો છે એટલો થોડોક બપોરે આપણે જમવા માટે ત્યાં જમી લેશું. હાલો બોલા, હવે જઈએ કોલેજે. મિત્રો, આપણે કોલેજે પૂગી ગયા છીએ. હાલો હવે જઈએ, હમણાં અગિયાર વાગી ગયા, મને ટાઈમ ખબર જ નથી. હાલો આપણે હવે જઈએ. મિત્રો, હવે હું આમ હાલીને જાઉં છું. અહીં એક સર્કલે પૂગી ગયા છે આપણે. I card મેં પહેરી લીધું, એવું I card છે મિત્રો કંઈક અમારું. આપણે હવે જઈએ આમ હાલ્યા હાલ્યા.
તો આ છે અમારો ઇલેક્ટ્રિક ડિપાર્ટમેન્ટ આવી ગયો. આપણે અહીંથી જવાનું છે. પહેલો દિવસ છે આપણો આજે. હમણાં તો આવ્યા હતા, ત્યાં કાંઈ થયું તો નહીં. જાય તો અંદર. મિત્રો, આ અમારા છે ફેરાડે, ઇલેક્ટ્રિકના ગુરુ જય ફેરાડે. આજ પહેલો દિવસે સારો જાય અમારો. હાલ આપણે અંદર જઈએ. મિત્રો, આ અમારો ક્લાસરૂમ છે. તો ઓલા બધા બેઠા છે, આપણા મિત્ર છે એ. આ દર્પણમાં બેઠા વાહે. આ અમારો ક્લાસરૂમ છે. હાલ આપણે બતાડીએ. આ મિત્રો અમારો ક્લાસરૂમ છે. આગે આખો આખે આખો અમે અહીંયા કાયમ ચોથું સેમ અમારે અહીંયા જ ભણવાનું લાગે આખું. આ બધા અમારા મિત્રો બધા બેઠા છે. આપણે ચોથું સેમ અહીંયા જ પૂરું કરવાનું છે. મિત્રો, અહીંયા અમારે લેબ હાલે છે. આ લેબ હાલે છે, એના પછી અમારો વારો છે. એ બધા અહીંયા લેબમાં બેઠા છે. આ વામન પર અહીંથી દેખાય અમે હમા અમારો વારો આવી ગયો છે. હાલો આપણે જાય પછી અહીંયા જોઈએ કોમ્પ્યુટર લેબમાં શું છે. લેબ ભરીને આવી ગયા છે બહાર, અહીંયા બેઠા છીએ. હવે લેક્ચર આવે છે, પછી એક ભરી લઈએ લેક્ચર, એના પછી બીજું લેબ કરાવીએ. અને આજે આવ્યા અમારા મિત્રો. આજ મિત્રો અમારો લેક્ચર પૂરો થઈ ગયો છે અને અમે હવે દોઢ વાગી ગયા છે અને ઉપર જમવા જઈએ છીએ. હવે જમી લઈએ અને બપોર પછી પાછો અમારો લેક્ચર છે. આજે સાહેબે તો પેલું સેમ ચોથું સેમ ચાલુ થયું એટલે સાહેબે ચાલુ કરી દીધું ઇન્ડક્શન મોટર, એ આજે ભણેલી. હવે બપોર પછી યુનિટ ચર્ચા થવાની છે, તો આપણે એ કરીએ. હવે અમારો કોમન રૂમ છે અને અમે અહીંયા જમવા આવીએ. અહીંયા દરરોજ મિત્રો અમે અહીંયા જમવા આવીએ. આ જો બાકી અહીંથી કોલેજ, આ અહીંથી બહાર, આ બધું આમ. આ અમારો કોમન રૂમ છે, અહીંયા આમ જમીએ છીએ. આ બધા ઓલા મારા મિત્રો આવડા આ ઉત્તમ ને અમે. હાલો હવે જમી લઈએ અહીંયા. મિત્રો, આ જમવાનું છે. હાલો હવે અમે જમી લઈએ. આ ઉત્તમભાઈ ટિફિન લઈ આવ્યા છે, પ્રતિકભાઈ, દર્પણભાઈ લઈ આવ્યા. હાલો આપણે જમી લઈએ. હવે અમે જમી લીધું છે અને બહાર બેઠા અમે અહીંયા. અમે અહીંયા મિત્રો કાંઈ બેસીએ બધા અમારે ખાવાનું. આ જો અમારી બિલ્ડિંગ તમે જોઈ શકો છો. હવે બિલ્ડિંગ છે અમારી કંઈક. અહીં ત્રણ માળ છે મિત્રો, એક બે ત્રણ. અમે હવે જમી લીધું મિત્રો, જમી લીધું. આડી બે માં દસેક મિનિટની વાર છે. હવે બે થાય એટલે બરબાર અમે પાછા લેક્ચરમાં જઈએ. બીએમ સાહેબનું લેક્ચર છે, પછી પતાવીએ. બે વાગી ગયા છે ને અમે હવે જઈએ છીએ લેક્ચરમાં. હલો લેક્ચર ભરી નાખીએ, પછી મળીએ હવે. મિત્રો, હવે અમે છૂટી ગયા છીએ અને ત્રણ વાગી ગયા. અમારે લેક્ચર એક હતો, એક લેવાઈ ગયો છે. હવે હવે આપણે ઘેર જઈએ. બીએમ સાહેબનો લેક્ચર હતો, એમને ભરી લીધો. અને તો અમારું કોલેજનું લોકેશન અહીંથી ગિરનાર બિન દેખાય. ગિરનાર આ તો કેવો દેખાય, આવું વ્યૂ છે. અહીંયા ફોટા પાડવા જ મસ્ત આવે અમારે. આમ બહુ ફોટા પડ્યા અહીંયા. હા દેખી આ બધી.
Concrete dreams where the neon glows. Every block tells a tale the whole city knows. Rhythms in the shadows where the cold wind blows. Life's a gamble on these streets, anything goes. Boom bap echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kicks pounds like a heartbeat fight.
These gritty vibes.
મિત્રો, હું ઘરે પૂગી ગયો છું, તો હજી પીગો જ છું. જો આકડી પીગા મિત્રો આપણે ઘરે, અને બધા જો અહીંયા જ છે. આમ મારા પપ્પાને તો અહીંયા છે. આપણે હાલો આરામ કરી લઈએ મિત્રો ઘડીક. મિત્રો, આરામ કરી લઈએ, થાકી ગયા છે ગાડી આખી આખી. મિત્રો, હવે હું અહીંયા બેઠો છું, આરામ બરામ કરી નાખ્યો. અહીંયા આપણે ઘડીક બહાર બેઠા. જો વટાણનો નજારો કંઈક આવો છે અમારે બહાર. આપણે અહીંયા રાવણા નીચે આટલા હેઠે બેઠા આરામથી. હવે કંઈ કામ તો છે નહીં, ચાલો મોબાઈલમાં રીલું ઠોકીએ હવે. મિત્રો, હવે છ વાગી ગયા છીએ અને મિત્રો, અમારા અહીંયા અટાણમાં છ વાગ્યામાં જ વાડીમાં ઠંડી લાગવા માંડી છે, કેમ કે હમણાં થોડાક દીથા કાતરો રીટો ને એટલે દરેક ઠંડીનો માહોલ થઈ ગયો. આજ મેં અટાણમાં પહેરી લીધો હતો, અંદર હતો તો કોટ પહેરવો પડ્યો, એવી ઠંડી હતી. અને મિત્રો, હાલો હવે આ બ્લોગને પૂરો કરીએ. જો તમને મારો બ્લોગ સારો લાગે તો લાઈક અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો. Bye bye.